નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નાગેશ્રી ગામે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં નાગેશ્રી ગામે શિવશક્તિ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ લોકાર્પણ તેમજ પગપાળા ચાલીને જતા યાત્રીઓ માટે વિશ્રામગૃહ અને રહેવા જમવા માટે નિઃશુલ્ક ભોજનાલયનું ઉદ્ઘાટન અને શાંતિરથ લોકાર્પણ કાર્યક્રમ યોજાયા. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પધારેલા સાધુ સંતો અને મહેમાનોનું ફૂલહાર પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, ડૉક્ટર શ્રી બીબી વરુ સાહેબ ગુના, શ્રી ગૌતમભાઈ વરુ ઉપપ્રમુખ માર્કેટિંગ યાર્ડ ટીંબી, શ્રી ભક્તિરામ બાપુ માનવ મંદિર આશ્રમ સાવરકુંડલા, શ્રી ભાનુદાદા રાજગોર, શ્રી ગોલણભાઈ રાવત બાપુ વરુ નાગેશ્રી, શ્રી ચાપરાજભાઈ ડોસલ બાપુ વરુ કાઠી સમાજ અગ્રણી મીઠાપુર, શ્રી નરેન્દ્રભાઈ વરુ સરપંચ શ્રી નાગેશ્રી, હરભોલે હોટલ સુરેશભાઈ બાળધિયા, વિશાલભાઈ બાળધિયા, શિવશક્તિ હોટલ દિલુભાઈ વરુ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિકુંજ પંડિત દ્વારા કરવામાં આવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
દિલુભાઈ વરુ અને વરુ પરિવારના આમંત્રણને માન આપી મંચ ઉપર ઉપસ્થિત અમરદાસ બાપુ, કડિયાળેથી દાદા, ઉર્જામૈયા માતાજી, આત્સંગથી દાદા કુમાર સાહેબ અને આપ દરેક દિલુભાઈના આમંત્રણને માન આપીને અહીંયા આવેલા દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. દિલુભાઈના સેવા કાર્યોથી હું ખૂબ જ પરિચિત છું. વખાણ નથી કરતો અને કરવા પણ ન જોઈએ. વખાણ તમારું પૂરું થાય. વખાણ બહુ માણસ કરે ને એટલે તમે રસ્તો ચૂકી જાઓ. એટલે વખાણ નહીં પણ વાસ્તવિકતા કે અમારે ત્યાં માનવ મંદિરની દીકરીઓને સિલાઈ કામ શીખવાડવા આ દિલુભાઈએ 15 હંસા માનવ મંદિરે મોકલ્યા હતા. સારું લગાડવા નથી કહેતો, પણ એની ભાવના કેટલી શુદ્ધ કે બાપુ એ હાજ્યું થાય અને શીવતા શીખશે તો એનો રોટલો રળી ખાય, અને એ છતાંય જેટલી દીકરીઓ હાજ્યું થાય એને હંસા અમે આપશું, આ ભાવના એની. અને વધારેમાં એ ગમ્યું કે નીચે યાત્રિકો માટે નિઃશુલ્ક, આ શબ્દ મને વધારે ગમે. અમે માનવ મંદિરમાં કોઈ દી ફી કે ફાળો કરતા નથી, એટલે મફતનું એમ રહેવા જમવાનું. મેં આટો માર્યો, એક એક રૂમમાં એસી છે. માણસ વેવાઈને એસીની રૂમમાં નથી હુવડાવતો, એને બદલે યાત્રિકોને દિલુભાઈ, ખવડાવ્યું ને એ ખાટી ગયા, ખાઈ ગયા એ ખોટમાં ગયા. કોકનું ખાઈ જવાની વૃત્તિ હોય ને એનો કોઈ વિકાસ ન થાય. પોતાની હાટું તો આખી દુનિયા જીવે, પોતાની હાટું જીવે એનું મરણ થાય, બીજા હાટું જીવે એનું સ્મરણ થાય. એટલે તમને કાંઈક આપ્યું હોય તો બીજા હાટું વિચારજો, અને જેણે બીજા હાટું વિચાર્યું ને એને પરમાત્માએ અઢળક આપ્યું છે. બેઠા બેઠા બીજા ઈર્ષ્યા કરે એવું આપ્યું એવું, અને જેમ માણસ ઈર્ષ્યા કરે એમ વિકાસ થતો જાય. સેવા કાર્યો ચાલુ રાખો. તો દીધું તો ઘણા ને છે, ક્યાં કોઈ વાપરે છે? તો વાપરે ને એની પીઠ થપથપાવવાનું ભૂલતા નહીં. અને આ તો એ જ્ઞાતિ છે જેને વિવેક ગળહુંદીમાં મળેલો છે, અને માન એ જ આપી શકે જેની પાસે હોય. માણાભાઈ, જેને માન ઘરે જ ન હોય એ તમને ક્યાંથી આપે? એટલે કોઈ દી ધોખો ન કરવો કે એણે અમને વિવેક ન કર્યો, માન નું આપ્યું નથી, જ ક્યાંથી દે? પણ હોય તો દે. એટલે એ જેને આપ્યું હોય એ આપે. એ ઈશ્વરે એને ઘણું આપ્યું છે અને હજી ખૂબ આપે ને ખૂબ વાપરે. વાપરે છે એને કોઈ દિવસ ટાઈમ નથી આવી. આ ધરતીનું બંધારણ વૈજ્ઞાનિકોના મત મુજબ ગોળ છે, ગોળ. તમે કોઈ પણ વસ્તુ ફેંકો ને એટલે રિબાઉન્સ પાછી આવે. તમારે શું જોતું છે એ આપવા માંડો. પ્રેમ જોતો છે ભાઈ સરપંચ, તો પ્રેમ આપો. તમે જે આપશો ને રિબાઉન્સ પાછું આવશે. નફરત જોતી, તમે કોકને એક ગાય જોઈ જુઓ, ત્રણ આવે કે નહીં પાછી? તો પ્રેમ આપો તો પ્રેમ આવે, એમાં કઈ મોટી વાત નથી. તમે જે આપશો ને એ પાછું આવશે. વીરડો છે ઉલેસો તો કાંઠા સુધી રહે, પણ વીરડો કોઈ કાંઠા બારો થઈને ધોરીએ ચડ્યો એવા દાખલા નથી. એટલે ઉલેસવાનું ચાલુ રાખજો. અને આના તો જાતિગત ગુણ છે, બહુ લાંબી વાત નથી કરવી. આપે સાંભળી હશે હરહુરવાળાની વાત કે ધૂળેટીનો દિવસ ગેરૈયા રોડ ઉપર હતા, એમાં ગઢવી એક થોડી હારા લુગડા પહેરીને આવતો. એને એમ કે મને રોળ છે એટલે તલવાર આમાં મળ્યા કરવા. તલવારે જૂની ભાઈ હરેશભાઈ, આગળની બુડી તૂટી ગયેલી અને બહાર એમાં ઓલા છોકરાને અહીંયા સરકલીમાં અડી ગઈ, લોહીનો ફુવારો છૂટ્યો, પડી ગયો. અને બધા કહેવા માંડ્યા ભાઈને વાગી ગયું, ભાઈને. તો આને ખબર પડી કે બહુ કરી, આ તો હરહુરવાળાના દીકરા છે, હવે મને જીવવા નહીં દે. ભાગ્યો ગઢવી. રસ્તામાં એક માણસ સામે મળ્યા ઘોડી ઉપર. એને ઘોડી માથેથી ઉતરીને કીધું, ગઢવી આના ઉપર બેસીને ભાગી જાઓ. બોલે પણ મને ઓલા મારી નાખશે. એ કે એટલે જ કહું છું ભાગી જાઓ. એ કે પણ દરબાર મને કાંક કરશે આમ તેમ. ભાઈ એ હરહુર વાળા જ હું છું, મારો દીકરો છે, હવે મને આ હારશે નહીં, તમે ભાગો. એવું કહેનારું આ વર્ણમાં જ થાય.
પોતાનાને મારનારને જે માફી આપી શકે, ક્ષમા વીરસ્ય ભૂષણમ. તમે બીજાને ક્ષમા આપો, વેરનું શમન કરો. વેર લેવું એ બહાદુરી નથી, આ બરાબર સમજી લેજો. એવી વાતો કરનારા, વળ ચડાવનારા તો ઘણા મળશે, પણ ક્ષમા આપશો ને તો તમારા જાતિના ઓરિજિનલ ગુણ છે એ વાત નક્કી થશે. ક્ષમા આપીને જતું કરવું એ જ મહાનતા છે. સેવા કાર્ય સતત કરતા રહેજો. દિલુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. હું હોટલ તો કરી છે, એ તો ધંધો છે ભાઈ, અને કમાહે તો વાપરશે ને. પણ આ રથનું લોકાર્પણ કર્યું, સરપંચ ઘટે તો કહેજો, અમે સાધુડા થોડો થોડો ટેકો કરશું. પણ આવા સત્કાર્યો કરતા રહેજો. અને આ ભગવત કાર્ય બદલ ભાઈ શ્રી દિલુભાઈ વરુને, એના પરિવારને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ. જય સિયારામ.
હજી બાજી છે તારા હાથમાં, ચેત નરતું ચેત. આ સૂત્રને ચરિતાર્થ કરવા માટે મારા વડીલ મિત્ર એવા દિલુભાઈ અને એમનો પરિવાર આજે જુદા જુદા 4 જેટલા કાર્યક્રમો અહીંયા કરી રહ્યા છે. કાર્યક્રમોમાં ઉપસ્થિત પ્રાતસ્મરણીય પૂજ્ય ભક્તિરામ બાપુ, પૂજ્ય ઉર્જામૈયાજી, પૂજ્ય અમરદાસ બાપુ, સૌ પૂજ્યપાદ સૌ સંતોના ચરણો મારા સાષ્ટાંગ પ્રણામ. હમણાં જ આપણા વચ્ચેથી રજા લઈને ગયા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ હીરાભાઈ, મંચસ્થ સૌ મહેમાનો, વડીલો, યુવાન દોસ્તો અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ડાયરાને મારા જય શ્યામ, રામ રામ. આજની શરૂઆતમાં જે વાક્ય કહ્યું એ એટલા માટે કહ્યું કે આજના સમયની અંદર ક્યારે શું થવાનું છે એ મને તમને ખબર નથી, અને એનું ઉત્તમ ઉદાહરણ દુર્ભાગ્ય ઘટના બાપુ જો આપણે ગણીએ તો જે 3-4 દિવસ પહેલા જે પ્લેન જે ક્રેશ થયું અને એમાં 300 જેટલી જિંદગી બુઝાઈ ગઈ. અને મારી પાસે જે મુજબ સમાચાર છે, આજે પણ એક સવારમાં કેદારનાથ પાસે હેલિકોપ્ટર ક્રેશ થયું અને એમાં પણ 6 લોકોએ જાન ગુમાવ્યો. એટલે વાત એ છે કે ખબર નથી કાલે શું થવાનું છે, અને એટલા માટે જ આજે જે થઈ શકે એ કરવું જોઈએ. એ સંદર્ભે આજે ખૂબ મોટું સેવા કાર્ય આમ તો દિલુભાઈ અને પરિવાર, ઉદ્ઘોષક મારા મિત્ર નિકુંજભાઈ જે રીતે કહ્યું એ મુજબ ઘણા બધા સુવાસના કાર્યો જે કરી રહ્યા છે, એમાં આજે એક વધુ છોગું ઉમેરાય, પીછું ઉમેરાય એવું પગપાળા ચાલીને જતા યાત્રાળુઓને રહેવા માટેની વ્યવસ્થા અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા આ પરિવારે કરી છે, ત્યારે ખૂબ આવકાર્ય છે. વધારે સમય લેવો નથી. પૂજ્યપાદ સંતોને આપણે સાંભળવા છે, એમના આશીર્વચન પણ આપણે લેવા છે, પણ એક જ વસ્તુ મારે કહેવી છે.
કે આ વિસ્તાર ખૂબ સમજણવાળો વિસ્તાર છે, ખૂબ જતું કરતો વિસ્તાર છે, ખૂબ માન મર્યાદા બધાની જાળવતો વિસ્તાર છે. એટલે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે જઈએ છીએ ત્યારે આ વિસ્તારની ચર્ચાઓ, આ વિસ્તારની બાબતો અને આ વિસ્તારમાં શું શું પ્રવૃત્તિઓ થઈ રહી છે એમની ચર્ચાઓ માતાજી ખૂબ થતી હોય છે. આ પ્રગણમાં જ પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પૂજ્ય ગિરી બાપુ સહિતના અસંખ્ય મહાપુરુષો આ વિસ્તારમાં બાપુ વસે છે અને કદાચ એટલા માટે જ આ પરગણું આજે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ પ્રખ્યાત છે એવું કહી શકાય. ઉદ્ઘોષક મિત્રની લાગણી સવિશેષ મારા પ્રત્યે હોઈ શકે એટલે એણે કદાચ મારા નામ સાથે આ બાબત જોડી, પણ હું બહુ સ્પષ્ટ પ્રમાણે માનું છું કે જે કાંઈ થયા છીએ, જે કાંઈ વિસ્તર્યા છીએ, એમાં આ બધાના આશીર્વાદ ખૂબ રહ્યા છે અને સતત મળતા રહે એવી વિનંતી સાથે ફરી વખત દિલુભાઈ અને સમગ્ર પરિવારને શુભેચ્છા પાઠવી. આવનારા સમયની અંદર અમારે પણ કંઈ કરવાનું થશે તો સહવીર્યમ કરવા વહે એક સૂત્રને ચરિતાર્થ કરી અને ખભો ખભો મિલાવીને આગળ વધીશું. મને અહીંયા બોલાવ્યો, મારું માન સન્માન ખૂબ કર્યું એ બદલ વરુ પરિવારનો આભાર માની ફરી વખત આપ સૌને જય શ્યામ, જય સિયારામ, રામ રામ, પ્રણામ.